આજ સમસ્ત બ્રહ્મ સમાજ રાજકોટ દ્વારા આયોજિત બ્રહ્મ સમાજ દ્વારા યજ્ઞોપવિત્ર એટલે કે જનોઈ બદલાવાનો બળેવને દિવસે આજનો કાર્યક્રમ છે. દર્શિતભાઈની ટીમે રાજકોટમાં વસતા દરેક બ્રાહ્મણોને સનાતન ધર્મ જીવંત રહે એ હેતુથી દરેક તળગોળના બ્રાહ્મણોને અહીંયા નિઃશુલ્ક યજ્ઞ પવિત્ર માટેની વ્યવસ્થા કરી છે. ખૂબ ખૂબ અભિનંદન આપું છું એમને અને એની ટીમને. આ એકવીસમી સદી છે, જ્ઞાનની સદી છે, ટેકનોલોજીની સદી છે, પણ સાથે સાથે આજનો યુવાન પોતાનો સનાતન ધર્મ, પોતાની મૂળભૂત જે પેદાશ છે કે જેમાંથી જેનો જન્મ થયો છે એવો સનાતન ધર્મ, બ્રાહ્મણ ધર્મ એ જીવિત રહે અને એ દિવસો દિવસ એની પ્રગતિ થાય. ધર્મ છે એ કોઈ પણ સમાજને એનું બેકબોન છે. જો એનો ધર્મ ભૂલી જશે, એનું એનું મૂળ ભૂલી જશે, તો આવતા દિવસોમાં એની કોઈ પહેચાન નહીં રહે. સમસ્ત બ્રહ્મ સમાજ સનાતન ધર્મને જીવંત રાખવા માટે આ રાજકોટની અંદર એક સાથે જનોઈ બદલાવાનો કાર્યક્રમ અહીંયા કરી રહ્યું છે.
દર્શિત જાની, સમસ્ત બ્રહ્મ સમાજ રાજકોટ પ્રમુખ. સમસ્ત બ્રહ્મ સમાજ રાજકોટ દ્વારા છેલ્લા સિત્તેર વર્ષથી બળેવની ઉજવણી ખૂબ સારી રીતે કરવામાં આવે છે. અમારા વડીલોએ રામનાથના ઘાટથી આ પવિત્ર તહેવારની ઉજવણી કરવાની શરૂઆત કરેલી હતી. તબક્કાવાર આજે નંદવાણા બોર્ડિંગે અમારું આ આયોજન કરેલું છે. આજ રોજ આજના દિવસે શાસ્ત્રી સચિનભાઈ અને એમની ટીમ દ્વારા અહીંયા ઉપસ્થિત આશરે સોથી વધારે ભૂદેવોને શાસ્ત્રોક્ત રીતે જનોઈ બદલાવાની પ્રક્રિયા પૂરી કરેલ છે. અને આજે અમે લોકોએ બધા રાજકોટમાં વસતા, ગુજરાતમાં વસતા તમામ લોકો માટે ઈશ્વરને પ્રાર્થના કરી છે કે દરેકનું જીવન સુખાકારી, મંગલકારી અને નિરોગી રહે તેવી બ્રહ્મ સમાજની દરેકને અમારી આ એક પ્રાર્થના આજની હતી.